નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Narmada જિલ્લામાં હાલ ઉત્તર વાહિની માં નર્મદા પરિક્રમા ચાલી રહી છે. વેદો અને પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હોવાથી આ પરિક્રમાનું ભારે મહત્વ છે. કહેવાય છે કે 18 કિલોમીટરની ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરવાથી મોટી પરિક્રમાનું ફળ પ્રાપ્ત થાય છે. જે ભક્તો મોટી પરિક્રમા જેને 3 વર્ષથી વધુ સમય લાગે છે, તે ભક્તો આ નાની પરિક્રમા કરી અને મોટી પરિક્રમાનું ફળ મેળવે છે. આ પરિક્રમામાં દેશના કોના કોનેથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. આજ રવિવારે રજાના દિવસે જાણે માનવ મહેરામણ ઉમટી પડ્યું હોય તેવું લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી પહોંચ્યા હતા. પરિક્રમા રૂપે પરિક્રમાવાસીઓ માટે રસ્તાની છાંયડા માટે મંડપની, પીવા માટેની પાણીની સાથે દવા માટેની આરોગ્યની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મણિનાગેશ્વર મંદિર ખાતે ભક્તો માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો વહેલી સવારે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડતા મણિનાગેશ્વર મંદિર ખાતે ગરબા રમી મા નર્મદાની ભક્તિમાં ભક્તો લીન થયા હતા.
માં નર્મદાજીની ઉત્તર વાહિની પરિક્રમા ચાલી રહી છે તો ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. આજે રજાનો દિવસ હોવાથી ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હતા અને અહીં મણિનાગેશ્વર મંદિર ખાતે અમે સેવા આપી રહ્યા છે. તે ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ એનો લાભ લીધો હતો.
પવિત્ર ચૈત્ર માસમાં મા નર્મદાજીની પરિક્રમા અત્યારે થઈ રહી છે. તો શનિ રવિના લીધે આજે વર્ષો પહેલાં માર્કંડેય ઋષિએ આ કરેલી હતી પરિક્રમા અને વેદો પુરાણમાં બી ઉલ્લેખ છે અને આ પરિક્રમા વર્ષોથી ચાલી રહી છે અને માર્કંડેય ઋષિએ શરૂઆત કરેલી હતી અને અત્યારે ખૂબ ભાવિ ભક્તો આવી રહ્યા છે, મા નર્મદાજીની પરિક્રમા કરી રહ્યા છે અને અમને પણ ખૂબ આનંદ થાય છે. અને મણિનાગેશ્વરના મંદિર પરિસરમાં અહીં ખૂબ સરસ સેવા થઈ રહી છે અને તિલકવાડા ઘાટ પરથી તિલકવાડા ગામમાં દર્શન કરી રહ્યા છે લોકો અને અમને પણ સેવા કરતાં કરતાં ખૂબ આનંદ થાય છે. અને મા નર્મદાજીની એક લહેર ચાલી રહી છે, એનો અમને ખૂબ આનંદ છે.